નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આદિપુર શિણાય રોડ વચ્ચે ખતરનાક રીતે કાર ચલાવી સૌને ભયભીત કર્યા, સાથે હવામાં પિસ્તોલ પણ લહેરાવી. આદિપુર પોલીસે નબીરાઓની ઓળખ કરી પાંજરે પૂરવા તજવીજ હાથ ધરી.
પૂર્વ કચ્છના આદિપુર શિણાય રોડ પર કેટલાક નબીરાઓએ હાથમાં પિસ્તોલ રાખી પૂર ઝડપે ગાડીઓ દોડાવી હતી. રોડ પર ગાડી સાથે રોલા પાડી રહેલા કિશોરોના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જે આ વિડીયોને સ્થાનિક રહેવાસીઓમાં ભયનો માહોલ ઊભો કર્યો છે. આદિપુર પોલીસ મથકના પીઆઈ ડીજી પટેલે પુષ્ટિ કરી છે કે વીડિયો આદિપુર વિસ્તારનો છે અને તેમાં દેખાતા તમામ સગીર વયના છે. પોલીસે આ મામલાને અત્યંત ગંભીરતાથી લીધો છે અને વિડીયોમાં દેખાતા યુવકોની ઓળખ કરી લીધી છે. આદિપુર પોલીસ મથકના પીઆઈ ડીજી પટેલે પોલીસે જણાવ્યું કે વીડિયો વાયરલ થતાં જ તેમણે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી દીધી છે. આ પ્રકારની ગેરકાયદેસર અને જોખમી પ્રવૃત્તિઓ સામે કડક પગલાં લેવામાં આવશે. સોશિયલ મીડિયા પર લાઇક્સ અને વ્યૂઝ મેળવવાના ચક્કરમાં આવી ખતરનાક હરકતો કરનારા સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.